હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં ને ગુડ મોર્નિંગ બધાને. જો અત્યારે છે ને બધાય પોતપોતાના કામે હે, બહાર ગયા હે, બહાર ડ્રેસ ને એવું બધું અમુક કરાવવા ગયા, પ્લસ શાકભાજીની બધા લેવા ગયા. આશીષ એક કામથી બહાર વયા ગયા, એટલે બધા એનું એકલી હું અત્યારે. જો બધું કામ તો થઈ ગયું હે, આપણે હે જીન્સ પહેરી લીધું હે આજે, ટી શર્ટ અને જીન્સ થોડીક જ વાર પહેરવું હે, પછી તો આપણે ચેન્જ જ કરી નાખશું. મારે એક કામ હે ની પતાવી લઉં ને એટલે. જો બધાએ જમી લીધું ને જમીને હવે આપણે થોડું ઘણું કામ પતાવી દે, પ્લેટફોર્મની સાફ કરી નાખી.
ઓકે, ને અમુક માણસ હે ને એકલા એકલા વ્લોગ ચાલુ કરી દીધો આજે.
એવું કાંઈ નથી, મેં કીધું તમે બે નથી તો લાવો હું સ્ટાર્ટ કરી દઉં. બોલો.
હા, એમ જ થયું ને, એકલા એકલા ચાલુ કરી દીધું એમ જ કહેવાય ને.
ના, એવું કાંઈ ન હોય હો, તો તમે એકલા એકલા કરી દેજો મારા વગર. ઓકે,
આજે હું કામ માટે બહાર ગયો તો ને આમ લેટ થઈ ગયું થોડુંક, જમવામાં લેટ થઈ આજે.
જમવામાં લેટ થઈ ગયું તો તો કાંઈ નહીં, હાલો થોડું ઘણું કામ પતાવી દઈ.
હા.
અને આપણે હે ને જો બદામ પલાળી હે આમાં, આજે હે ને બદામ શેક બનાવવાનો હે આપણે.
અરે વાહ, રાત્રે હે ને બદામ શેક બનાવવો હે આજે, એકદમ ઠંડો ઠંડો.
હા, મસ્ત પલળી ગઈ, જોયું?
પલળી ગઈ હે ને બધી.
હા, પલળી જ જાય બદામ રે.
હમ ના બદામ,
તો રાતે હે ને બદામ શેક બનાવી નાખીએ આપણે, ઉનાળાની ગરમીમાં બદામ શેક.
અરે ઉનાળામાં તો મજા જ આવે.
પણ આ બધું શું પેલા,
એમાં હું હમણાં રાઈતે એક દી રાઈતે ને અમે બે પીધો તો બદામ શેક, તો હું કીધું ખુશી ઘરે બનાવ બદામ શેક કેવો બને કા.
હા, તો આશીષ કે હાલો આજ ટ્રાય કરી. તો એના માટે હે ને આપણે થોડીક વહેલા જ પ્રિપેરેશન કરવી પડે, બદામ પલાળીને રાખવી પડે.
હાંજે કરી નાખશી.
હા, એટલે અમે રાતે તો બદામ પલાળી દીધી હતી, એટલે તો
રાત્રે બદામ ભલે ને હાંજે બનાવી નાખશી તો રાઈતે એકદમ ઠંડો થઈને પીવાની મજા આવશે.
હા ચાર પાંચ વાગે બનાવી નાખશું તો હે ને પછી ફ્રીજમાં મૂકી દઈને ઠરે એટલે તો પછી ઠંડો થઈ જાય.
હમ ઠંડો થઈ જાય ને રાતે જમી બમીને આરામથી પીવાની મજા આવે.
હા,
જો મેડમ એને પાછા પોટલા કાઢ નાખ્યા હે,
જે જે કુર્તી પહેરાઈ ગઈ ને બધી ઉપર લઉં હું, ને બાકી જે નથી પહેરાણી ને બધી નીચે લઉં બેગ ભરવા હારું માટે.
એટલે હવે જેટલી નથી પહેરી ને એટલી આ ટ્રીપમાં પહેરી લઈએ ને.
હા, એમ જ કરવાનું હોય ને, જે નો પહેરી એનો વારો લેવો પડે ને આપણે.
હમ ને ખુશી આ આ યલો કુર્તી પહેરજે ને એકાદ વાર પહેરાય તો.
સિલાઈ ઉખેડવાની હોય તો ઉખેડી નાખવી. આ રહી હે, આ તો મેં નવરાત્રી માટે લીધી હતી, સારી લાગશે?
હા, હવે એ તો મને નથી ખબર, પણ ટ્રાય કરજે એકાદ વાર ને બતાવજે વ્યુઅર્સને આપણે કેવી લાગે, પહેરાય કે ન પહેરાય એમ ટ્રીપમાં.
ઓકે હાલો, તો હું જ્યારે ફ્રી થાવ ને એટલે આ પહેરીને બતાવું કેવી લાગે. ઓકે, હા હા,
હા હા, તો પછી આપણે ટ્રીપમાં પહેરશું એકાદ દી.
એકાદ દી પહેરી લેવાય, એવું કઈ નથી, પણ સારી લાગે તો.
તો
કારણ કે મેં આ લુક નવરાત્રી માટેનો કર્યો હતો ને, એ મેં આ ઓનલાઈન મગાવી કા આશીષ?
હા, ઓનલાઈન મગાવી હતી ઈ.
હા, તો કાંઈ નહીં, જો બધું આડાવડું કરી નાખું.
અને લાસ્ટ ટ્રીપમાં એને અમે ગયા હતા ને ત્યારે હેને અમે બે એટલા કાળા થઈ ગયા, એટલા કાળા થઈ ગયા ને ને મેં તો ભરી ભરીને હેને સનસ્ક્રીન લગાવી હતી તોય હું કાળો થઈ ગયો.
સાચી વાત એટલે સનસ્ક્રીન થી ને કાંઈ એટલે કાંઈ ફેર પડ્યો નહીં, બોલો.
સનસ્ક્રીન થી ફેર ખરેખર નો પડ્યો. જો હવે કંઈક એવી કંઈક ટિપ્સ હોય તમારી પાસે તો અમને જણાવજો કે એને બહાર ફરીને કાળા ન થાય એવી.
એવું તો લગભગ ન હોય યાર.
હા, કોઈ એવી સનસ્ક્રીન ઇફેક્ટિવ કે બહુ સારી હોય ને એનાથી કન્ફર્મ ઇફેક્ટ પડતો હોય એવો.
હવે ઈ તો ખબર નહીં, હવે એવું કઈ સનસ્ક્રીન આવતું હોય કે જેનાથી એકદમ આપણી ટેન ન થાય સ્કિન, તો તો હું ઈ લઈ આવું, પણ હવે મને ખ્યાલ નથી ઈ કાંઈ.
એ ન થાય એવી. હા,
હવે કાંઈ ન કરાય, ઓલા પેક બનાવી બનાવીને રોજ રાતે લગાવી નખાય.
મને કે ખ્યાલ નથી મેં તો હવે માન માન થોડા ઘણા ઉજળા થયા
સાચી વાત હે. હવે થોડોક થોડોક એક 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 લાઈટ લાઈટ થતું આવે, નકર તો ત્યાં પાછા ટ્રીપમાં પાછા કાળા કાળા થઈ જઈશું.
ત્યાં પાછી ટ્રીપમાં જઈશું એટલે પાછા હતા એવા ને એવા થઈ જઈશું.
કાંઈ વાંધો નહીં, કાળા હોવું જરૂરી નથી, પણ ફરવું ને મોજ કરવું જરૂરી છે.
કઈ વાંધો નહીં.
કાળા તો થયા કરશી ને વ્હાઈટ થયા કરશી. હે
ને એક કોમેન્ટ હતી મુંબઈથી જોશનાબેન ની ખુશી કે કે તમે હજી હમણાં ગયા હતા ને પાછા ટ્રીપ પર પાછા પપ્પાને એને વેકેશન કીધું હાલો અત્યારે હિંમત કરી જ લઈ.
હા, ફરવાનું જોઈએ ને, જ્યારે ચાન્સ મળે ને ત્યારે ફરી લેવાનું.
હા હમ ને એક રીલ મેં જોઈ હતી, એમાંથી ને મને બહુ મોટિવેશન મળ્યું.
શું
જ્યારે પણ ફ્રી થાવ ને ત્યારે ફરવા નીકળીએ જાય કે એટલે એટલે થોડુંક વધારે કે અત્યાર સુધી તો ફર્યા નથી, સાચી વાત, હવે ફરવા નીકળી જવાનું.
આશીષ, મને આ કુર્તી કેવી લાગશે? મારે આ પહેરવી છે આ વખતે,
ઈ કુર્તી સારી લાગશે, ટ્રાય કરજે.
સારી લાગશે. આ બે હમણાંથી આ પહેરી જ નથી, તમે જોઈ મને આ પહેરેલા, કારણ કે મને આ નથી થતી.
ના, મેં નથી એટલે નથી પહેરતી, જોઈ ક્યાંથી હોય, થાતી ન હોય તો.
કાંઈ વાંધો નહીં, પણ એમાં એવું છે કાપડ અમુક ચડી જાય ને એટલે હું જાડી નથી થઈ, સિરિયસલી આમાં હું ખોટું નથી બોલતી કાંઈ. દાંત તો કાઢો, કાપડ ચડી ગયું હોય તમારું, નકર અહીંથી કાર નાખો.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, કાપડ ચડી ગયું હોય તોય પણ થોડીક સિલાઈ પાછી જે મરાવી હોય ને ઉખેડ નાખજે,
એમ જ કરવું હે કે આમાં હે ને સિલાઈ રહી ને બધી ઉખેડી નાખું, અને તમારી ભાષામાં શું કહેવાય, ટેભા, ટેભા ઉખેડી નાખું બધાય.
ટેપા કાઢ નાખ. હા એમ.
અને જો પછી થઈ જાય ને તો પછી આપણે પહેરશું. ઓકે, હાલો બધાય નાસ્તો કરવા.
ઓકે, હાલા બધા નાસ્તો કરવા. નાસ્તામાં છે તરબૂચ, ઓલી બાજુ ખાજલી, આ બાજુ મઠરી પૂરી, સેવ ને બધી લઈ.
કેળાની વેફર, ચા બનાવ્યો આશીષ માટે, એટલે મમ્મી એ ચા ખાજી હારે ભાવશે અને આશીષને મઠરી પૂરી હારે ખાવો તો પીવો તો
હા, પીવો તો ખાવો તો હું પીવો તો.
મઠરી પૂરી ખાવી હતી હારે એમ બોલવા જતી હતી.
હા એમ કેવા જાતી હતી. આ એમાં બોબડાઈ ગયું કા?
અત્યારે તો થાય એવું. અને જો આપણે આલુ સેવ અહીંયા લઈ લીધી છે થોડીક, તરબૂચ આપણે થોડુંક કટિંગ કરી નાખ્યું છે.
હમણાં ઘણા દીથી એને ઓલા છેલ્લે તરબૂચ લાવી ને તો ખુશીને એવું મજા ન આવી.
હા, આમ તમને નહોતી કહેતી તેમાંય મજા ન આવી, તો મેં તો હમણાંથી તરબૂચમાં મજા નથી આવતી, પણ આજે તરબૂચ છે ને મસ્ત છે તો આપણે ખાઈ લઈ.
આજ માર્કેટમાં ખુશી ત્રણ જગ્યાએ કપાઈ.
હા
મેં કીધું આવું મને નહીં ગમે હો, તારે પાંચ રૂપિયા વધારે જોઈ તો લઈ લે, પણ મને આવું તરબૂચ નહીં ગમે. પછી એને એક જગ્યાએ સારું દેખ્યું, લઈ લીધું.
સાચી વાત છે. હા સાચી વાત છે કે આપણે એવું નહીં કે એમ, પણ સારું તરબૂચ હોવું જોઈએ, વ્હાઈટ વ્હાઈટ આખું ધોરું ધોરું હોય શું કામનું એમ.
હા હા હા, હારું તરબૂચ હોવું જોઈએ. નો મજા નો મજા આવે એવું.
તો હાલો બધાય નાસ્તો કરી લઈ. હવે જોવો, જો આપણે હે ને ટ્રીપમાં જાય ને એ પેલા હે ને થોડી કેળાની વેફર બનાવી લેવી, આપણે કેળાની વેફર લઈ જાવી હે.
હાલો હાલો. લાસ્ટ ટાઈમ એ કહેતા હતા કેળાની વેફર બનાવી, પણ લાસ્ટ ટાઈમ બે હા હવે બનાવી નહીં. આ વખતે કે કેળાની વેફર લઈ જાવી હે.
લઈ બીજો કાંઈ નાસ્તો નથી લઈ જાવ કા મમ્મી?
આ વખતે તો ખુશી હે ને કેળાની વેફર ઘરે જ બનાવી લેવી.
ઘરે બનાવી હે.
તમને ઈ વધારે ભાવે, આ જો ઓછી ભાવે.
આ હે ને બહારની હવે નથી ભાવતી, ઘરની ભાવે હે ને તો મેં તો આપણે થોડીક બનાવીને લઈ જઈશું.
કાંઈ વાંધો નહીં, આ વખતે તો કેળાની વેફર લઈ લેજો. ધીમે ધીમે આવે નાસ્તા ઉપર.
ના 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 ના, હજી પેલે નહીં આવે હો બેટા.
ના ના,
આઈ આવશો આવશો બે, હા આવશો.
ના ના,
હા
આપણે થોડીક અમથી કેળાની વેફર લઈ જઈશું. બીજું કાંઈ આપણે ડીમાર્ટમાં જઈને તો કાંઈ નાસ્તો લેવો જ નથી, બધોય નાસ્તો પડ્યો હે ઘરે.
જોઈ હાલો.
હમ
જોજે ને તું ભેગો જ છો ને.
હા એ તો હું જ ભેગો. બધે સબૂતીમાં હો ને કઈ નાસ્તો નથી લેવાના. હા હવે એમ કીધું હે.
કાંઈ ન લઈ જોઈજો તો અમને લોકોને બતાવશે અમે.
જો હેને એકદમ ઠંડા ઠંડા કુલ કુલ બદામ શેક ની તૈયારીઓ ચાલુ થઈ ગઈ હે ને વાગ્યા છ, બે હું બે ગયા બદામ શેક બનાવવા કા.
હા હો, હવે જો બદામ પલાળી દીધી હતી ને, હવે બધાની હે ને છાલ ઉતારી નાખી પેલા અને પછી આગળનું કરી.
હા હા, પછી આને ક્રશ કરી નાખવાની.
હા, આને ક્રશ કરી નાખવાની, પછી બધું આગળનું કરી તો હવે.
હમ હમ એટલે આયરે આયરે અગાડીની રેસીપી પછી કેતી જાય ખુશી.
હા હા,
જો કેવી સરસ ફોતરી ઉખડી જાય ખુશી.
પલાળી એટલે ઉખડી જ
તો પલાળ દઈએ એટલે
હા,
જાય.
ઉખડી જ જાય ફટ દઈ.
અને આ બદામ તો પલાળવાનું ઘણી વાર હું પલાળું, પણ હેને આશીષ ને હેને ખાતા જ ભૂલાઈ જાય છે
<laughs> ઈ યાદ રાખવું પડે કે બદામ ખાવાની યાદ શક્તિ આ, પણ એ યાદ રાખવું પડે કે
ઘણી વાર
કે ખાવાની હે એમ.
બદામ ખાવાની છે.
બોલો, હવારા શું હોય, આપણે લેડીઝ કામ કરતા હોય એમ મમ્મી, તો ક્યારેક ક્યારેક આપણે એને કાઢી ન દઈ તો એમને હાંજે પડી હોય બદામ, બોલો.
ભૂલાય જાય.
<laughs> પછી હાઈ ચાલતા ચાલતા ખવાઈ જાય.
અને ક્યારેક ક્યારેક કહીશે મારે આજ નથી ખાવી બદામ પલાળી.
<laughs>
વચ્ચે હું પલાળતી આશીષ માટે પાંચ બદામ દરરોજ પલાળતી.
હમ
એવું નહીં ખુશી, રાતે દૂધ કરી રાખી દીધું હોય ને તોય આવીને હુઈ જાય એમને, પછી દૂધે ન પીવે, એમને ભૂલી જાય.
<laughs>
એવું તો બહુ ભૂલી જાય.
તઈ આમ બતાવી દીધું ને બોલો, હું આજ હવાની એમ કહેતી હતી કે હું આ જીન્સ પહેર્યું હોય ને તો હું કાઢી નાખીશ જીન્સ ને ચેન્જ કરી નાખીશ, અને ઈ ની પહેરેલું જ રાખ્યું.
આઈલા કરે એવું, પણ એને જીન્સ જ પહેરેલું રાખ્યું.
બોલો, આરા થઈ ગઈ. હવે કાંઈ નહીં, હાલો હવે આ દી તો પૂરો થઈ ગયો, હાઈ જ પડી ગઈ.
હા હા
તો પડવા આવી. હમણાં પાછું આપણે જરાક કામમાં વધારે હોય ને.
હવે આપણે સ્ટોક એ કરતા હોય એટલે એ પ્રમાણેના કોસ્ચ્યુમ એ પહેરવા પડે કા આશીષ?
હા હા, વારે ઘડીએ બદલાવા પડે,
રીતના સ્ટોક એ હાલે હે ને બધું આયલું જાય એમનેમ કા મમ્મી?
હા, ધડબડ ધડબડ હાયલું જાય છે.
બધું થઈ જાય હમણાં.
હવે આપણે પછી દસ દિવસ માટે જાય તો પછી સ્ટોક એ પ્રમાણે કરશું જ ને.
હા હા. હમ ને બધા પૂછે કે તમે ક્યારે નીકળવાના, ક્યારે નીકળવાના. અમે અરાઉન્ડ દસ તારીખની આજુબાજુ નીકળશું. કા ખુશી?
હા, માંડી હે તારીખ એટલી દસ અગિયાર, હવે જોઈ કા મમ્મી?
લગભગ દસ આવશે.
લગભગ દસ આવશે.
લગભગ અમે દસ તારીખની આજુબાજુ નીકળી જશું. દસ તારીખ હોય એટલે ઇનફ હે અમારે. દસક દિવસ જેટલું હજી કામ હે મારે થોડું ઘણું, એ બધું પતાવવું પડશે.
હા, એટલે દસ દીમાં બધું કામ બામ પતાવી નીકળી જઈશું.
હમ
તો આપણી બદામ રહી ની બધી ફોલાઈ ગઈ ને એમાં આપણે છે ને દૂધ નાખી દીધું કા આશીષ?
હા, દૂધ નાખીને પેસ્ટ કરી નાખી, એકદમ મસ્ત મજાનો બદામ શેક બનાવ પીવા હાલો મારા હાથનો.
હા, તમારા હાથનું બોલો, પોતે હેને બનાવશે નહીં તોય કહીશે હો.
હમ
હાલો તો આજે આશીષ બનાવશે બદામ છે, ઓકે?
હું બનાવીશ બસ.
હાલો.
તું જોતી રહી જા, આંગળા ચાટતી રહી જઈશ, આમ ગ્લાસ ચાટી ચાટીને પીશ.
ઓહો, તો હવે બધી બદામને પીસી નાખી. હવે હું થોડું દૂધ એ મૂકી દઉં ને આશીષ.
દૂધ મૂકી જ દે આઈરે આઈરે, એટલે થાતો થાય ને હાંજ પડે છે ને ઠરશે.
હા, જો આપણી છે ને પેસ્ટ બની ગઈ છે બદામની, અને હવે આપણે છે ને આમાં કસ્ટર્ડ પાવડર નાખી દીધો છે, ચાર થી પાંચ ચમચી નાખી દીધો છે. દૂધમાં ઓગાળી નાખવાનો આવી રીતના,
હા હા, એટલે ગઠોડા નો રીએ ને દૂધમાં ઓગારીને જ નાખવાનો, પછી ઓલામાં ન કરે ને ગઠોડા રહી જશે.
ગઠોડા રહી જાય. જો દૂધ એ આપણું મૂકી દીધું છે ગરમ થવા,
હા, ને એક લીટર દૂધ લીધું હે અમે.
એક લીટર લીધું છે. હારી ફટનું છે ને જાડું જાડું કરવાનું, એટલે આશીષને મજા આવી જાય.
જાડું જાડું મજા આવે ને, જાડો જ મજા આવે. હાવ પારવો પારવો બદામ શેક હોય તો મજા નો આવે ને.
નો જ આવે.
હા, થોડોક ઉભરો આવી જાય ત્યાં સુધી હલાવ્યા કરી.
હલાવવાનું તો કન્ટિન્યુ જ રાખવાનું, નકર તો બધું નીચે ચોટી જાય છે.
બદામ શેકની જગ્યાએ પછી થઈ જાય પેંડા.
તો પેંડા વારી નાખશું હે.
હા, કસ્ટર્ડ પાવડર વાળા પેંડા.
હા, તો એવું કરી નાખશે. બીજું આમાં હે ને ઘણા માવો નાખે, પણ આપણે આમાં આમાં દૂધનો ને દૂધનો માવો ને મલાઈ બધું થાય છે ને, એટલે એમાં જ સરસ થઈ જાય છે બધું આપણે.
ના ના, એટલે મજા. ના ના, એમનેમ જ મજા આવે, માવા વગરનો.
હા, જો આપણું દૂધ હે ને થોડું ઘાટું થવા માંડે ને એટલે આપણે હે ને આ નાખી દેવાનું છે બદામની પેસ્ટ બનાવી હતી ને ઈ
પાછું થોડુંક ગરમ થવા દેવાનું એટલે બદામની પેસ્ટ એકદમ પાકી જાય.
પાકી જાય. પછી આપણે કસ્ટર્ડ પાવડર નાખી દેવાનો, પછી ખાંડ, અને પછી આપણે આ જો બદામની છે ને આવી રીતના ભૂકો કર્યો એ ભૂકો નાખી દેવાનો, પૂરું બની ગયો બદામ શેક.
હમ તમે મોટી કતરણી રાખી શકો, તમને ભાવતી હોય તો. અમે ભૂકો કરી નાખ્યો, અમને ભૂકો ભાવે એટલે.
હા, જેને જેમ ભાવે એમ કરવાનું.
ઓકે,
તો જો ફાઇનલી છે ને આપણો બદામ શેક એકદમ રેડી છે, જોઈ લ્યો બહુ જ સરસ બન્યો હે.
જોઈ લ્યો, મસ્ત એકદમ ટેક્સચર કેટલું મસ્ત, જાડું નહીં બહુ પતલું નહીં, એ ખુશી.
જાડું, હા થોડુંક જાડું જ આપણે રાખ્યું, કારણ કે તમને બધાને જાડું બહુ ઈચ્છા હતી ને ખાવાની, એટલે
હમ પણ એમને આવું જ જોઈએ, પછી બહુ પતલું ન હોય ને બહુ વધારે જાડું થઈ જાય ને તો રબડી લાગે એમ.
તોય નો મજા આવે. હવે આપણે આને ઠરવા મૂકી દઈએ, ઠરી જાય ને એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય ને એટલે આપણે ફ્રીઝમાં મૂકી દઈએ, એટલે રાતે બધે પીસું પાર્ટી કરશું બદામ શેકની.
હા,
જો કાલે અમે છે ને હેર કટ વિશે વાત કરી હતી ને, તો તમે લોકોએ કોમેન્ટ કરી કે ખુશી દીદી છે ને તમે લેયર્સ કટ કરાવો એટલે તમારા વાળ લોંગ ને લોંગ રહે અને કટ બી ઓલા સારા લાગે એમ.
સારા લાગે. લોંગ લેયર્સ કટ કરાવો કે.
હા, એટલે મેં તમને જે ફોટો બતાવ્યો હતો ને, મેં આશીષને બતાવ્યો ફોટો,
ખુશીએ મને ઓલરેડી ફોટો બતાવ્યો હતો કે આશીષ આ રીતના વાળ કટ કરાવવા હે કે આમાં લોંગ હેર દેખાય ને કે કે ને વાળ સેટ થઈ જાય કે.
અને છૂટા રાખી કે પોની વાળીને તો એ વાળ સારા લાગે એમ. તો હવે હું એ કન્ફ્યુઝનમાં હું કે હું એ વાળ કપાવું કે ન કપાવું, અને કપાવું પછી મારા વાળ ટૂંકા થઈ જાય ને તોય પછી એમ થાય છે કેવું લાગશે, લુક કેવો આવશે એમ.
ઓકે, <laughs>
જો કે મેં હેને લોંગ લેયર્સ કરાવ્યા હે બધા, જો કે મેં હેને વાળમાં એકેય બાકી નથી રાખ્યા આશીષ, વચ્ચે બહુ જ વાળ કપાવતી હતી.
એને બધે એક્સપેરિમેન્ટ કરી જ નાખ્યા હે,
હા, બધાય કોટ મેં કરાવી લીધા છે, બોલો.
પાછા હેર ગ્રોથ કરી નાખે.
પછી એરગોટ ડુંગળીનો રસ નાખી નાખી ધબધબાવી ચાલુ થઈ જાય.
હા,
એમ લાગે ને કે હવે જો થોડ એમાં શું હોય છે, આપણે હેર કટ કરાવીને એટલે થોડાક દિવસ તો બહુ જ આમ મજા જ આવે છૂટા.
<laughs> છૂટા
પછી એના શેપ વિખાતા જાય ને એટલે આપણને ઇરિટેશન થાય. આશીષ, આ એક હરેક છોકરીઓનું હે.
પછી એમ લાગે કે આના કરતા ન કપાયો હોત ને તો સારું હતું.
અને પછી જે નો આ બાજુના રેખ નો આ બાજુના જે વચ્ચેના હોય ને એ જરાક લાગે એવું કે નથી મજા આવતી. પછી થોડાક લોંગ થઈ જાય ને પાછા, પછી મજા આવશે, એવું થાય.
હમ પછી પાછા હારા લાગવા માંડે. કાંઈ વાંધો નહીં. ખુશી હજી વિચારે કે વિચારીને એને કન્ફર્મ થઈ જશે ને એટલે કપાઈ આવશે.
કે જોઉં હવે હું પેલા જઈશ ને સલૂનમાં, તો સલૂનમાં જઈને જ એ લોકોને બતાવીશ આખો ફોટો અને હું કહીશ કે તમે આ રીતના પરફેક્ટલી કાપી દઈશો એમ, તો જ મારે કટ કરાવવા હે, નકર નથી કરાવવા, નકર હાલે એમ હે.
કાપ કાપ કાપવાનો તો જ. હમ હાલે એમ.
પછી બીક લાગે કા પછી હવે હે ને હિંમત રાખીને કરાવી એટલે એક નવો લુક આવી જાય, તમને એક નવી ખુશી જોવા મળશે.
હા, ખુશી નવા લુકમાં જોવા મળી જાય ને.
સાચી વાત હે. તો પછી આને આ લુક જોઈ જોઈને તમે બોર થઈ ગયા હશો ને મારા ઘરવાળો બોર થઈ ગયો હશે. તો નવો લુક વાતમાં નો આવે, નકર કહીશ હા તમે બોર થઈ ગયા, હું એમ કહું ને એટલે.
હું બોર નથી થયો, હું બોર નથી થયો. ના ના, હું બોર નથી થયો. વરી એમ કે છે કે વરી મને
ના તો જસ્ટ મજાકની વાત હે, તો કાંઈ નહીં આવે. જોવું મારું નવ્વાણું ટકા તો મન થઈ ગયું હે કે કપાવી જ નાખું, જે થવું હોય થાય, ભલે ને ટૂંકા થઈ જાય, ટૂંકા છૂટા રાખીને મસ્ત જ લાગે. હે આશીષનું મન નથી માનતું.
જોઈ.
નવો લુક જોવા મળશે ને તો આપણી ઓડિયન્સને મજા આવશે ને તમને મજા આવશે કેમ એકદમ નવો લુક એમ.
હા, પણ જોઈ એમ તો કહું, વિચારી
હજી વિચારવું એને બોલો.
કન્ફર્મ નથી કેતો હજી હું.
કાંઈ નહીં, હાલો તો હવે જોઈ થોડોક દિવસમાં જો જવાનું થશે તો આપણે છે ને, જો મતલબ કે ધારીને દસ તારીખે જવાનું થાય ને તો આપણે છે ને પાંચક તારીખે જ કટ કરાવવાના, વહેલા નહીં કરાવવાના, નકર તો પાછી સ્ટાઇલ બદલાઈ જાય.
ઓકે, હા, પાંચ છ તારીખે કટ કરાવશું.
ત્યારે કરાવશું.
હમ તો ચાલો થોડીક હેને મોજ મસ્તી કરી લઈ આખું ફેમિલી.
હમ
કા ખુશી?
હા, હમણાંથી કેટલો ટાઈમ થી આપણે ગેમ નથી રહી, હમણાં એક વચ્ચે વાર રમ્યા હતા કા?
રમ્યા તા વચ્ચે, પણ આજે હે ને આખું ફેમિલી રમવાનું, બધાએ ચારેય જણા રમશે. હવે કોણ જીતે ની જોઈ આજે.
હા, અને ગેમ શું છે ને એ હું તમને કહી દઉં. જો સામે હે ને આ રીતના ગ્લાસ ચોંટાડી દીધા છે અમે, અને આ દડી રહીને એ બધાયને વારા ફરતી વારા કેટલા ટાઈમમાં આપણે સેકન્ડ વાળું રાખી દઈશી ને ટાઈમર,
હા હા, એ તો ટાઈમર જી ઓછા ટાઈમમાં ત્રણેય ગ્લાસમાં દળી નાખી દઈએ ને એ જીતી જાહે.
ઈ જીતી ગયા.
હા હા, આવરી કઈ રીતે નાખવાની ખુશી? એક આ જો આ રીતની.
નાખવાની તો આ રીતે છે, પણ હવે જાય.
કાંઈ વાંધો નહીં, એક વાર તે પ્રેક્ટિસ કરી લીધી એ પ્રમાણે.
મેં તો પ્રેક્ટિસ કરી જ લીધી છે, પણ હવે જોઈએ હવે
મમ્મી જીતી જઈશું આજે?
હા, લગભગ તો હે હો.
ના, બા ઓવર કોન્ફિડન્સમાં આવી ગયા હમણાં, ઘણી ગેમો જીતા ને એટલે હો.
એટલે.
પપ્પા, આ વખતે તમારે જીતવાનું હો.
કોશિશ કરશું.
પણ મમ્મી પપ્પા જીતવા નથી દેતા.
મમ્મી જીતવા નથી, કોઈ નથી જીતવા દેતા આપને એકઈને.
હે મમ્મી?
ઈ તો હું જાદુ કરીશ ઠુક.
જોયું બાનો કોન્ફિડન્સ, જાદુ કરે છે આમ ઠોક કરીને.
કાંઈ નહીં તો પાછા દહ દી ટ્રીપમાં વહી જઈશું, દહ દી તો ગેમ નહીં રમે, અત્યારે રમી લઈ બધા ગેમ.
અત્યારે મોજ મસ્તી કરી લે કા.
વચ્ચે આપણે જ્યાંથી ગેમ ચાલુ કરીને બહુ જ મજા આવે ગેમ રમવાની હે, અને કોમેન્ટ આવે હે.
હા, જ્યાં ઘણી બધી કોમેન્ટ આવે કે ગેમ રમજો ને મજા આવે ગેમ રમવાની. ને આખું ફેમિલી આવી રીતે નાની નાની ગેમ રમતા હોય ને તો બહુ ઓર મજા આવે ને બધાય રમવી જોઈએ ઘરે. આવી રીતે ટાઈમ પાસ થાય ને ફેમિલી હારે એન્ટરટેનમેન્ટ થાય સારું એવું. કા ખુશી?
સાચી વાત, દરરોજ વાતું પછી કેટલી કરવી, તો પછી આવડી કરવી પડે.
હા,
વાતુંય પતી જાય ને પછી અમુક ટાઈમે તો.
ચાલો હાલો ચાલુ કરી પેલા. ઓકે,
હાલો પેલા કોનો વારો? મારો?
પેલા તારો વારો હાલ.
ના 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 તમારો પેલા, તમારો વારો.
ના ના, આપણે એને ઓલું ઉલારી હો બધા, જેનો ઓલું આવે ને એનો વારો પેલા. હાલો, જો ચાર ચિઠ્ઠી બનાવી નાખી અને આવડે ડૂચા વાર દીધા એટલે ખબર ન પડે નંબર, નકર એને ચીટિંગ કરે અમુક માણા.
આશીષ ભાઈ એવા જબરા હે ને, આમાં કેમ કોણ પેલા નાખે ને એમાંય બોલો ચીઠી બનાવીને આવ્યા.
એ તો વ્યવહાર હે. જો હાલો,
હાલો જો પૂછડો વાળી નાખ્યો.
પૂછડો વાયરો હરખો ખોલજો જરાક.
હા, હવે તો હાવ પૂછડો.
એટલે મારા નસીબ તો એને ફૂટલા જ હોય, ખબર નહીં બધાયમાં પેલો નંબર હું જ હોય.
ચાર, ચોથો વારો.
આપણો ત્રીજો નંબર.
પપ્પાનો બીજો, મારો હાવ છેલ્લો હે.
પપ્પાનો કહું ને, અમારે બે બાપ દીકરાના નસીબ જ ફૂટલા હે. આ બે હાહુ આવે છે ને બધાયમાં ઓલા હોય. હે
તમારા નસીબ હારા હે, અમે બે તમને મહિલા.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
હારી નથી.
હા
તમારે નસીબ હારા છે, અમે મહિલા એવું કઈ
લે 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 લે, સાચી વાત, અમે મહિલા કા આવા,
એમ તો બોલવામાં કાંઈ પાછા પડે એવા નથી, તો તમને લાગે ભોળા હે એમ.
હા.
અમે ભોળા જ છીએ બે બાપ દીકરો.
કાંઈ અમે ભોળા હી તો લે. હાલો તો આપણો છેલ્લો વારો હે, હાલો કર દ્યો ચાલુ.
આ કાંઈ વાંધો. હાલો ચાલુ કર દે. હાલો હાલો, આપણી થઈ એક મિનિટ ને અડતાલીસ સેકન્ડ.
હાલો બીજો નંબર બેસો.
બીજા નંબર બે. હાલો, બે મિનિટ ને પાંત્રીસ સેકન્ડ થઈ પપ્પાને.
એક મિનિટ ને બાવીસ સેકન્ડ.
એક મિનિટ બાવીસ સેકન્ડ.
યે એટલે બા મારાથી તો ગાડી નીકળી ગયા, હવે ખુશીનો વારો.
હાલો હાલો હાલો. આહાહા, હવે મેદાને આવ્યા હે, સિંહ મેદાને આવ્યો હે.
સી જરાય આવો સી
મેં
સિંહ આવો, જો જો પૂછડાય હે સિંહને.
આલસી આલસી નાખો અમન જલ્દી જલ્દી. જીતી ગયે આ તો.
પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર અને ચોથો નંબર.
જોઈ લે હાહુઓના ભડાકા.
આ બે હાવ
હવે ખીચડી ડીગુ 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 ડીગુ.
અમને કહેતા હતા નહીં.
ઓકે
તો હાલો, હવે બહુ ગરમી ચડી ગઈ, બદામ શેક પી લે આપણો.
બસ મારા તરફથી બધાને પાર્ટી બદામ શેકની.
કે મારા તરફથી?
બસ ખુશ કર દઉં બસ તમને બે હાવ ને.
મારા તરફથી હતી, મેં બનાવ્યો તો. તમે તો ખાલી ઓલું બદામ પીસીને વયા ગયા.
તમે બદામ પીસી તો ખરી ને, બદામના કટકા કર્યા ને કેટલી મહેનત કરી ખબર હે?
ખોટા, આવ બતાવો.
હાલો હાલો બદામ શેક પી લે હાલો.
સાહેબ જો અંદર બધી વ્યવસ્થા કરે છે આપણી. સાહેબ જલ્દી આપો હવે, અમને ભૂખ લાગી છે.
ભૂખ લાગી રમી રમી.
હા
ગરમી ચડી ગઈ.
હાલ્યો જો તમારા માટે મસ્ત બદામ શેક બધાય
ભાઈ ભાઈ,
આમ જોઈ લે,
હાલો બધાય પીવા બદામ
જોઈ લ્યો.
આમ જોઈ લે.
શેક.
જો
એક્સપ્રેશન તો જો આપો.
ચમચી એમાં ચમચી રાખીને જો.
ચમચી મમચી જોઈ જ ને ખાવા હારું બદામ બદામ.
અત્યારે જો બધે પીરસવાનું કામ આશીષે કર્યું છે આજે.
હાલ્યો હાલ્યો મારા તરફથી હાલ્યો, કીધું તું ને આજે.
આ તેના તરફથી છે ને.
Thank you so much.
You welcome.
હાલો બધાય બદામ શેક પીવા. તો ચાલો આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વ્લોગ ગમે તો અમારા વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટના ઢગલા કરી દેજો. તો મળીએ કાલે મસ્ત મજાના એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય ને ગુડ નાઇટ.